તો કેમ છો મિત્રો? મારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો હમણાં નીલમ આવી છે રસોઈ બનાવવા, તો હું પણ થોડો આમ જ આવ્યો. લગભગ 10એક વાગે ધોતી પહેરી હતી પૂજાના કપડાં, અને હવે જાઉં છું પાછો મંદિરે જ જાઉં છું, ભગવાન સાપવાનું બાકી છે, દીધી છે. તો નીલમ રસોઈમાં શું બનાવ્યું છે અલી?
દાળ ભાત ને શેરો બનાવું છું.
શેરો બનાવે છે. તો આ બાજુ વાત કરે છે એના પપ્પા સાથે, કાલે આવી હતી.
સારું સારું. હા, તમને? હા.
એને હવાઈ કે નહીં, એની મમ્મી પૂછે છે કે હવાઈ હવાઈ છે કે નહીં હવાતી એમ.
હવાઈ હવાઈ.
2 દિવસ કહીને ગઈ હતી, અઠવાડિયું રહીને આવી, હજુ હવાઈ હવાઈ કે નહીં એમ પૂછે છે એની માં હજુ.
એ પેલો બ્લોગ ઉતારે છે.
એની મમ્મીનો ફોન જુઓ.
હાય બોલ દો મમ્મી, હાય બ્લોગ ને કીધો.
સારું સારું.
હાય બોલો ને બ્લોગમાં.
હાય બોલો ના. હા.
હાય બોલો.
હાય.
તો તેજલ પણ ગામડેથી આવી ગઈ કાલે, અને આજે જે વિડીયો મૂકવાની હતી તે આજે મૂકશું ને?
હા, વિડીયો આપવાનું ભૂલી ગઈ હતી, સોરી. હા, એટલે બ્લોગમાં એ લોકો એડ ના કરી પડ્યા.
આજે
આજે મોકલાઈ દીધા છે, એટલે હવે આજે એડિટ કરીને મૂકશે.
તો એને શૂટ કર્યું હતું ને, વિડીયો ઉતાર્યો હતો, તો અમે લોકો તે દિવસ ના મૂક્યો કારણ કે એને મોકલાયો જ નતો, અને મોકલાયો તો પરમ દિવસે મોકલાયો, પછી એ બ્લોગ નતો બનાવ્યો, તબિયત સારી નથી એટલે. આજે એ કાલે આવી હતી એટલે પછી મને મોકલાયું છે, તો હું આજે મૂકીશ, આમાં મૂકી દઈશ ને.
દેખો, અમારા શેઠ બેસેલા છે, મેનેજર સાહેબ.
બાબુ.
અને એક બાબો છે. નામ શું છે? નામ બોલ.
ચોકલેટ જોઈએ? ચોકલેટ જોઈએ? હા, તો તારું નામ બોલ, પછી ચોકલેટ આપું. પણ નામ બોલ પહેલો. તારું નામ બોલ.
નક્ષ 500 રૂપિયા જીતવાનું.
હા.
આ 500 રૂપિયા જીતવાની પ્લાનિંગ કરે છે.
જો.
અને તું શું કરેલા?
જો જો, બતાવ.
હમણાં 14 કર્યા, પાછા 16 કર્યા.
મેં સોલ્વ કર્યા.
જો, આપણું કામ ઓનલાઈન.
મને મોકલી આલજો. હા, એટલે મેં તો કાલ તને બે જીરો મેં દેખાડ્યા કે ને.
આવું તો ના મોકલું ને.
આજે અમારે કંઈક લાગી જવાના છે.
બે.
500 રૂપિયા.
ચાર.
તો અમારું કલ્યાણ થઈ જાય એવું છે.
આવું રોજ કરતા છે ભાઈ.
તો તો મજા આવી જાય.
હે?
ફોલોવર વધે.
એની દુકાન ઉપર આવે એમ.
એવું છે.
ધંધો ચાલે.
તમારો કઈ ફોલોવર વધારો છે?
હું મેં ઇનામથી લાઈક કરી દીધું.
ના, મૂકી
ને વધાર્યું છે તમારે?
ના.
ધંધો.
નહીં વધારે મારે. લેલા ભાઈ બંધ ચાલે.
એ તો કીડીઓ ભવન મોકલી ભાઈ.
હું એટલે 12,000 પગાર. તો મંદિર માગલે કરવાનો ટાઈમ થઈ ગયો છે, 12:30 થઈ ગયા અને છે તો આંગી છે આજની. તો મંદિરેથી ઘરે આવ્યા છે ને શું કરે છે હવે? તેજલ શું કરે ગયેલી એ બાજુ? શું કરતી હતી?
કપડાં ધોતી હતી, પેલા સુકા નાખ્યા.
નીલમ બનાવે છે, ચા બનાવે છે. જો, તો નમકીન જોશે એટલે કે ખાવાનું મને
બિસ્કિટ છે, બિસ્કિટ.
છે એ નહીં કંઈક જવાનું જેવું થયેલા કે જવાનું લેવા.
જલ્દી કરો, દુકાને જવું હોય તો ચા ઠંડી થઈ જશે.
નાનું નાનું ફ્રૂટ બતાડું.
તેજલ શું બતાવે છે?
નાનું આમ તો સક્કર.
કાલે આવ્યું હતું નાનું સકટેટી.
ગઈ છે, હા.
સરસ છે ને?
લઈ જવું છે ક્લાસમાં?
પછી ખાવા માટે નહીં, કાલે દેખાડવા માટે લઈ જતા.
તો બધા દેખેલું હોય ને.
છોટું છોટું.
દેખેલું, એ ખાવું હોય
આપણે મોટી મળે કઈ. અમારે તામિલનાડુ બાજુ છે ને મોટી મોટી મળે.
હા, એ બી મોટી મળે, પણ અમને બધા માર્કેટમાં આ જ શક્કરટેટી આવી.
એ ફેમસ છે, છોટે છોટે.
50ની કેલી, 2 કિલો જેવું કહેતા હતા.
ઓ, એટલે સસ્તો મળે.
આવી નાની?
તો પાનગેટ.
નાની નાની છે.
તો જો નાની છે શકરટેટી મસ્ત એવી.
એમ સુગંધ તો ગરી ગરી મસ્ત આવે છે.
મસ્ત લાગેલી રાતે કાપેલી ને.
હા, કાપેલી ને.
તને કોઠું અર્કિત બંધ કરીને જા.
જો આ તેજલ પાડી છે ફોલું.
મહેંદી. મહેંદી ફૂલું.
ઘેવર.
હા,
ઘેવર.
ઘેવર.
ઘેવર ખાવાનો
મેદીનો.
મહેંદીનો.
મહેંદી નો ઘેવર આવે અને ઘેવર.
જો
આવી મહેંદી ગોલ ગોલ હોય ને એને ઘેવર કહેવાય એમ.
એવું
ઘેવર.
The art, the artist.
અચ્છા.
મહેંદી પાડવું હોય તો છોકરીને સંપર્ક કરજો, મહેંદી સારી પાડે છે.
તેજલ બારિયા.
હા, તેજલ બારિયા. હે ને?
લગ્ન હજુ થયા નહીં પણ એટલે કહી દઈએ કે સાથે રાઠવા કે એવું નહીં આવે, પાછળ પપ્પાનું નામ આવશે.
હા. એ રાઠવા જ આવશે, રાઠવા જ આવશે.
હા,
સરનેમ રાઠવા જ આવશે, એને ચેન્જ કરવું પડશે. હે ને?
જોશી તો નહીં ને?
હે,
શું ખબર? હા, એ લાડો આવે તો મેર પડે.
લાડો, આ લાડો આવે તો
ક્યારે આવવાનો છે?
જલ્દી.
જલ્દી.
હમણાં નહીં આવવાનું, હજુ વાર છે. એ બિચારો સુઈ ગયો છે હમણાં.
હે, તો આજે નવરા બેઠા બેઠા ભૂખ પણ લાગી ગઈ છે, તો અર્કિત લેવાઈ ગયો છે ચવાનું. ચાય બનાવી તારે પણ ચવાનું માંગ્યું હતું પણ મળ્યું નહીં. અર્કિત લેવા ગયો નહીં તો ચવાનું નહીં મળ્યું. અને હમણાં ગયો છે અને આ ફૂલું કરતાં કરતાં આખો હાથ ભરે છે. જો
અહીં થોડું કર્યું. હા, તો લાલચ લાલચ જેવું હોય, થોડુંક કરી આલ તો વધારે આલ, વધારે લે એમ એને થોડુંક પાડે તો વધારે હજુ પાડી દે, પાડી દે.
હા, એવું જ છે. તો આ બાજુ અર્કિત આવ્યો છે પડીકા લઈને. શું લાવ્યો? ચવાનું. વાવ, મારે માટે ચવાનું લાવ્યો છે.
તારે શું લાય? મમરા,
તો પાપડી અને
સેવા,
ચવાનું, તીખા મીઠા મિક્સ મસાલા
સેવા, સેવા ચવાણું.
સેવ. હા, ખાવાનું તમારે.
હા, તો ખાશે ને.
આપે તો ખાશે ને.
5:30 થઈ ગયા છે અને એક વર્દી આવી છે. આ લોકો શું જોવે? રીલ. અને અર્કિત રમત રમે છે અને હું જાઉં છું કારેલીબાગ એક છોકરાને મૂકવા. હમણાં આખો દિવસ પહેલી વર્દી છે, બાકી આખો નવરો થતો, કાંઈ કામ નથી અમને એટલે. હા છે મારી ઓટો અને ઓટો મેં લઈને જઈશ એ મૂકવા.
કરે છે.
વાહ વાહ,
રામ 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 ને સીતારામ એમ કે એકદમ.
બોલો રામ રામ ને સીતારામ બધાને.
ચાલો અહીંયા ભુવન, ચાલો અહીંયા.
મેરા બેસતો નહીં. હા, બાય.
થોડી વાર બેસીને ફુવા ચાઈ લાવો.
એ આવા ભેજા હતા મંદિર હતી.
નહીં.
નહીં આવજો પાછો. ચાલ ને, હું ચાલ મિતન.
મેં તો રોજે વટેવડાવી દે હો.
ચાલ ને.
કૂતરું બાર વટેવડાવી દે ને મય બેહીને રહેવું કૂતરા જોડે આવા.
ચાલ ને. આવશે આવશે. ચાલુ કરું ને તો તને પછી. તો નીલમ કરે છે તૈયારી કાલની સ્નાત્ર પૂજાની. થઈ ગઈ ને પૂજા તૈયારી?
થઈ ગઈ, થઈ ગઈ.
આરતી થઈ ગઈ તૈયાર?
બાકી છે.
તો આરતી રેડી કરવાનું બાકી છે. તો નીલમ બેઠી ગઈ છે નીચે અને અક્ષય ઉપર બેઠા બેઠા રીલ જ જોવે છે. શું કરેલા? રીલ જોવે? હા, જોવું મેં હું બના જોવું.
તારી કમેન્ટ મારા નહીં દેખાતી.
આશીષ કઈ જો? આશીષ શું બના છે નીલમ?
હા, અરે અર્કિતના ફ્રેન્ડ આવ્યા છે, અર્કિતના.
હા.
શું નામ છે? બોલો, પોતપોતાનું નામ બોલો.
નામ બોલો, ચલો.
મીત દર્શ.
બોલ, તારું નામ?
ઇમરાજ.
જીવરાજ.
હા. નૈતિક. અર્પિત ભાઈ રાઈટો બરાબર.
તેરા નામ?
તેજલબેન બાબુભાઈ બારિયા.
રાઠવા. ઓ, પૂછના પડતા હે ના ભૈયા.
हाँ,
આ છોકરા બધા છે.
इंट्रोडक्शन देना पड़ता है.
હા, જો.
વાહ.
हमारा વાગે તમે નહીં બહાર નીકળે.
મેં
6:20 સ્કૂલે જાય, ધબ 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 એમ જાય, મને ખબર પડે.
વજન એટલો બધો છે ને, વજન ના, વજન એટલો બધો છે ને એટલે.
6:20 થાય એટલે જાય.
ધામ ધામ ધામ.
હા, 6:20, 6:20 થાય એટલે મીત ઉતરે હે ને.
એને હશે, એને હશે જ.
હશે દીને ગામડે છે કે.
તો નીલમ બનાવે છે રોટલા અને તેજલ છે કે છે શીખવાનું કામ તેજલનું છે. અને બીજા રોટલા બની ગયા છે, બે રોટલા બન્યા ને બે બનાવે છે. અને શાક બનાવી દીધી, વાલરની શાક એમ, વાલર દાણાની શાક. જો તો અમારા આ શું છે, કાગળ મેકીને પછી બનાવે છે રોટલા. તમારે એવું બનાવે ને?
હાથે આમ કરે આમ.
બીજા.